ભર ચોમાસે વડાલી નગરપાલિકા વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાઈ છે. છેલ્લા 10 દિવસ કરતાં વધુ સમયથી પાણી ન મળતા મહિલાઓએ પાલિકા કચેરીનો ઘેરાવ કરીને સત્તાધીશો સહિત અધિકારીઓ સામે ભારે સૂત્રોચ્ચાર કરીને વિરોધ દર્શાવ્યો છે. 10 કરતાં વધુ દિવસો સુધી પાણી ન મળતા પાલિકા કચેરી બહાર રોડ પર ચક્કાજામ સાથે માટલા ફોડીને તંત્રને જગાડવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જોકે 10 દિવસ કરતાં વધુ દિવસોથી પાણી ન મળતા ઘરકામ સહિત મહિલાઓને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. પાલિકા કચેરીમાં વિરોધ કરવા પહોંચેલી મહિલાઓને સાંભળવાની બદલે અધિકારી સહિત સત્તાધીશો ઓફિસ છોડીને પલાયન થતા વિરોધ વધુ ઉગ્ર બન્યો હતો. સાથે કચેરીનો મુખ્ય ગેટ બંધ કરીને પોલીસે મહિલાઓ સહિત સ્થાનિકોને વિરોધ કરતા અટકાવ્યા હતા. સાબરકાંઠા જિલ્લાના વડાલી નગરપાલિકા વિસ્તારમાં ભર ચોમાસે પાણીથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે છેલ્લા 10 કરતાં વધુ દિવસોથી વડાલી નગરપાલિકા વિસ્તારમાં પાણી ન મળતા સ્થાનિકોએ ભારે વિરોધ દર્શાવ્યો છે. વડાલી નગરપાલિકા કચેરી બહાર મહિલાઓ સહિત સ્થાનિક યુવાનોએ તંત્ર સામે સૂત્રોચ્ચાર કરીને પાણીની સમસ્યાનો હલ લાવવા માટે વિરોધ નોંધાવ્યો છે. ચોમાસાની ઋતુમાં વડાલી વિસ્તારમાં 62 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. ત્યારે સૌથી વધુ વરસાદ બાદ પણ ચોમાસાની ઋતુમાં પાણી માટે વલખા મારતા સ્થાનિકો તંત્ર સામે પોતાનું રોષ ઠાલવી રહ્યા છે. ઘરકામ, કપડાં, વાસણ સહિત જમવાનું બનાવવા માટે પાણીની મહત્તમ જરૂરિયાત ઊભી થતી હોય છે. જો કે છેલ્લા કેટલાક દિવસોથી વડાલી નગરપાલિકાના વિસ્તારો પાણીથી વંચિત રાખાતા પાલિકાના અધિકારી સહિત સત્તાધીશો સામે સ્થાનિક મહિલાઓએ સૂત્રોચ્ચાર કરીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. સાથે પાણીની સમસ્યાનો હલ ન થઈ શકે તો સત્તાધીશોના રાજીનામાની માંગ સાથે પાલિકા કચેરીને બંધ કરવા માટેનો આક્રોશ વ્યક્ત કર્યો છે. રિપોર્ટર ભરત પટેલ, વડાલી, સાબરકાંઠા.
છેલ્લા 15 દિવસથી ભર ચોમાસે વડાલીમાં 53થી 54 ઇંચ વરસાદ હોવા છતાંય વડાલીમાં અગાઉ બી 13 દિવસ સુધી પાણી ના આપ્યું, અઠવાડિયું પાણી આપ્યું. ગટર લાઈનનું મિક્સ પાણી હોય, છોકરો બીમાર થાય, એનાથી જંતુ હોય. ફિર અમને એમ કહેવામાં આવ્યું કે પાણીની લાઈનો તૂટી ગઈ છે. પાણીની બિલકુલ લાઈનો તૂટી ગયા પછી, હાંધ્યા પછી એમને ચોખ્ખું પાણી તો આપવું જ પડે એમને. અગાઉ બી 13 દિવસ પાણી ના આપ્યું, આજે સતત 15થી 16 દિવસ થયા, હજુ બી પાણી નથી આપ્યું અમને. જ્યારે વોટ લેવાના આવે ત્યારે તો અમારી આમ નાગરિકની બધી શરતો મંજૂર હોય છે. રજૂઆત તો છેલ્લા અમે અઠવાડિયેથી કરીએ. હું સોશિયલ મીડિયા પર બી મૂકું છું. 10 વાગે નાઈને બેઠા છીએ અહીંયા, કોઈ સ્ટાફમાં કોઈ હાજર નહીં, ચીફ ઓફિસર સાહેબ નહીં, પ્રમુખ નહીં, કોઈ નથી. તો અમારે આમ નાગરિકને જવું ક્યાં હક માગવા? છેલ્લા એક વર્ષથી આ સમસ્યા પાણીની છે, ગટર લાઈનની છે. ઘેર ઘેર ગટર લાઈનો તૂટી ગઈ છે, એનું કોઈ નિરાકરણ નથી. નગરપાલિકામાં આવીએ તો સાચો સચોટ કોઈ જવાબ આમ નાગરિકને આપવામાં નથી આવતું, તો આમ નાગરિક જશે ક્યાં?
સવારના બે છે 10 વાગ્યાના, પણ કોઈ જવાબ નથી આપતો.
મારું નામ ઠાકોર શ્રદ્ધા દીપકસિંહ.